ભરૂચમાં ડૉક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે યોગ દર્શન સાથે આયુર્વેદિક અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા ડોક્ટર ગંગુબેન હરકર હાઈસ્કૂલ ખાતે યોગ દર્શન સાથે આયુર્વેદિક અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં શાળાના વિદ્યાર્થીઓનું તેમજ આસપાસના વિસ્તારના લોકોનું હેલ્થ ચેકઅપ કરી દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી શ્રી પરશુરામ સંગઠન દ્વારા પ્રતિવર્ષ વિવિધ સામાજિક કાર્યક્રમો આયોજિત કરી શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે જે અંતર્ગત આરોગ્ય પરિવાર અને કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા ડોક્ટર ગંગુબેન હરકર હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને યોગદર્શન સાથે આયુર્વેદિક અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો કેમ્પના પ્રારંભમાં યોગ ટ્રેનર દ્વારા શાળાના વિદ્યાર્થીઓને યોગ કરાવી યોગનું સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ત્યારબાદ કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો જેમાં સરકારી હોમિયોપેથી દવાખાનાના જનરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર કેતન પટેલ ડૉક્ટર સોનાલીબેન પાટિલ આયુર્વેદ દવાખાનાના મેડિકલ ઓફિસર વૈદ વસંતભાઈ પ્રજાપતિ વૈદ મનીષાબેન વાધ્યાએ સેવાઓ આપી હતી અંદાજીત બસો પચાસથી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાતના પ્રભારી યોગેશભાઈ જોશી બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુક્લ શ્રી પરશુરામ સંગઠનના કિરણભાઈ જોશી રાજકુમાર દુબે ડોક્ટર ગંગુબેન હરકર હાઈસ્કૂલના કેમ્પસ ડિરેક્ટર બિપિનચંદ્ર જગદીશવાડા આચાર્ય મનહરભાઈ વાઘેલા રાષ્ટ્રપતિ એવોર્ડ મેળવેલ શિક્ષક પ્રભુભાઈ પટેલ સહિત શિક્ષકગણો અને આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કેમ્પને સફળ બનાવ્યો હતો અને ટેનિસ પોઈસે એ લઈ લે દવા કે આયનની દવા હેવી હોય છે કે જો કે ખાલી ભૂમેનામાં એક દિવસ દઈએ તો તમારું લોહી વધીને એકદમ ઉભરાઈ જશે એવું ના હોય એટલે ખાવા પીવા લે છે એટલે જ્યારે તમે આ દવા લે તો પાતમાં પણ સારી રહેશે અને તમારું મન થાય એટલે વારે વારે લેવા જ તો મન કે આ દવા અત્યારે બરાબર તમે પોતાની કોઈ દવા લઈ શકો છો માપડતો છે કે જરુરલી પેરાના સમયથી સાર્વાનિક આરોગ્ય પદ્ધતિ હતી આમ જોવાય તો એક ઉકેઈ શકાય એક બાપ છે એક દીકરો છે એક પગ છે એક બાપ કહેવાય એક દીકરો જલે પગ રડે છે તમે કે છોકરાઓ કે આ વાડી સુ દવાકાને સુ લેવા દો આયુર્વેદિક એમાં બહાર સમયની ચાલે આવે છે આયુર્વેદિક સિસ્ટમ છે આભાર સમયથી ચાલ્ય આવેલું પણ વચ્ચે ધીરે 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 એને પ્રોત્સાહન ના આપેલ ત્યારબાદ એલોપેંકી જનરલી છે ત્રણસો ચારસો વર્ષના ગાળાની અંદર એ રોગ દ્વારા આપણે અહીંયા મળેલી એને ફૂલ મોટિવેશન ગાંધીજીના

আয়োজকরা ধন্যবাদ আপু আবার আপনার সমাজ মা খাওয়া শিক্ষণ সাথে সাথে শিক্ষণের সমাজটা মো মনে ভাবছি আপনি পাশে মনে অপেক্ষা সমাজ রাখেছে এটা ফত ছোকরা ভাবি দেওয়া আর আপনার কাম বহু আপনি খুবই সামাজিক জবাবদারি